બહેનો, યાદ રાખો, બાળકને ગર્ભમાંથી જે સંસ્કારો મળે છે એ જન્મ્યા પછી નથી મળતા. 65થી 70% સંસ્કારો બાળકને ગર્ભમાંથી મળે છે. બાકીના 30-35% જન્મ પછી માતા પિતા પાસેથી, સમાજમાંથી, શાળાઓ, મહાશાળાઓ, કોલેજો, સંતો, મહંતો એમની પાસેથી બાળક જ્ઞાન મેળવતું હોય છે. પણ 65થી 70% જે સંસ્કારો મળે છે એ ગર્ભમાંથી મળે છે. આ બાબત બહુ મહત્વની છે. જેના માટે મહત્વની કોઈ મુખ્ય બાબત હોય તો પાછળના 3-4 મહિના બ્રહ્મચર્યનું પાલન કરવું ખૂબ જરૂરી છે. સખત બ્રહ્મચર્ય, જેના માટે આપણા વડવાઓએ વર્ષો પહેલાંથી ગોદ ભરાઈ એટલે કે ખોળો ભરવાનો રિવાજ અખત્યાર કર્યો છે. જેના લીધે દીકરી પિયરમાં જાય એટલે છોકરો અને છોકરી બંને ઓટોમેટિક છૂટા પડી જાય, એટલે બ્રહ્મચર્યનું પાલન થાય. આ એના માટેનો આ ઉદ્દેશ છે, સમજી લેજો બહેનો. એટલે ગર્ભમાંથી જે સંસ્કારો મળે એ મહત્વના છે. બાળકને ગર્ભમાં તમને ખાવાની બાબતમાં મળમેચીઓ કરો છો, આ નથી ભાવતું, તે નથી ભાવતું, નહીં, તમને ભાવે છે ખાવાનું નથી, પણ ડૉક્ટર કહે છે બાળકના માટે કેટલું ઉપયોગી છે એ જરૂરી છે. તો એ તમે એ પ્રમાણે જો ખોરાક લેશો તો બાળકને શક્તિ પણ મળશે. યાદ રાખજો બહેનો કે કુંભાર પોતાના માટીનો ગોળો ચાક ઉપર ચડાવે તો એમાંથી ચપણીયું, કુલડી, મોરીઓ, માટલી, કુંડું જે કંઈ બનાવવું હોય એ બનાવી શકે છે. પણ ઉતારી લીધા પછી એમાં કોઈ ફેરફાર થઈ શકે ખરા? ના. એમ બાળક જ્યાં સુધી ગર્ભમાં છે ત્યાં સુધી જ તમે એને સંસ્કારો અને શક્તિનું પ્રદાન કરી શકો છો. એટલા માટે જ્યારે પણ દીકરી ગર્ભવતી હોય ત્યારે તમને બધાને કહું છું કે બેટા, સાંજે વહેલા સૂઈ જાઓ, સવારે વહેલા ઉઠી જાઓ. સવારે ઉઠી આપણા ઘરની અંદર ભગવાનનો જે ફોટો હોય, માતાજીનો હોય કે ભગવાનનો હોય, એને જો વ્યવસ્થા હોય તો ઘીનો દીવો કરી, અગરબત્તી કરી અને સામે બેસો. વ્યવસ્થા નથી તો ફક્ત અગરબત્તી સળગાવી એની સામે પરમાત્માને પ્રાર્થના કરો કે હે પરમાત્મા, મારા ગર્ભની અંદર આપનો અંશ પલી રહ્યો છે, જે આપના જ જેવો દિવ્ય અને સંસ્કારી જન્મે એવી હું તમને વિનંતી કરું છું. ગામમાં મંદિર હોય એકાદ કિલોમીટર દૂર તો ત્યાં તમે બે ટાઈમે જાઓ તો 2 કિલોમીટર જવાનું આવવા જવાનું, સાંજનું 2 કિલોમીટર, 4 કિલોમીટર તમે ચાલો, ત્યાં પણ જે ભગવાન હોય, જે માતાજી હોય કે હનુમાન દાદાનું મંદિર હોય, ત્યાં પરમાત્માને એ જ પ્રમાણે પ્રાર્થના કરો તો તમારા ગર્ભની અંદર જે બાળક છે એ દિવ્ય અને સંસ્કારી જન્મ છે.
યાદ રાખજો બહેનો, એ દિવસોની દરમિયાન અત્યારે હાલ તમને કહું છું કે તમારે વધારે પડતું ખાટું, ખારું, તીખું નથી ખાવાનું. ઘણી બહેનો નહીં ખાવાની વસ્તુ ખાય છે, માટી ખાય છે, ખાય છે કે નથી ખાતા? મને ખબર છે, એટલે તમને કહું છું કે આ બધું બંધ કરી દો. ઓબલીના કાતરા ખાવાના મહેરબાની કરીને આ બાળક માટે નુકસાન કરતા છે. એટલે ખાવાની વસ્તુઓ તમે ખાઓ, નહીં ખાવાની વસ્તુઓ તમે બંધ કરી દો, એવી મારી તમને વિનંતી છે. ગર્ભની અંદર બાળક ભક્ત પહેલા જ કોણ હતો? રાક્ષસ કુળમાં જન્મ્યો છતાં ભક્ત થયો. કઈ રીતે ભક્ત થયો? તો એ ક્યાધુ એની માં ભાગતી ભાગતી નારદ મુનિના આશ્રમમાં આવી, દેવોને દાનવો વચ્ચે લડાઈ થઈ તો નારદે એને આશરો આપ્યો અને ત્યાં નારદે ત્યાંની જે માતા તેને સત્સંગો કર્યા તો એ બાળક ગર્ભમાં ગર્ભવતી હતી તો પહેલા સાંભળતો હતો, એટલા માટે એ રાક્ષસ કુળમાં જન્મ્યો છતાં પણ એ ભક્ત થયો. એટલે બહેનો, મારે તમને વિનંતી છે કે આવા સમયની અંદર કોઈ પણ જાતનો ક્રોધ, ઉદ્વેગ થાય એવા કોઈ વિચારો નહીં કરવાના. નિંદા કુથલીમાંથી બહાર આવી જાઓ. આ આમાંથી પેલી ત્યાંમાંથી આમાંથી બહાર આવી જાઓ. આવા કોઈ વિચારો નહીં કરવાના. જો ભણેલા તમે હોય તો સારા પુસ્તકોનું, ધાર્મિક પુસ્તકોનું વાંચન કરો, અને ભણ્યા નથી તો ટીવીમાં, તમારા ઘેર ટીવી હોય તો સંતો મહંતો જે આવે છે એમના પ્રવચનો તમે સાંભળશો તો ગર્ભમાં બાળક એ પણ સાંભળશે, તો એ બાળક સંસ્કારી અને દિવ્ય જન્મશે, એવી મારે તમને વિનંતી છે. એટલે દિવ્ય અને સંસ્કારી બાળક મેળવવું હોય ને તો એ બેનના વિચારો ઉપર જાય છે. હું તમને એક વાત કરું, અમેરિકામાં એક ધોળિયું કપલ હતું, ભૂરિયું, એને કાળું કુબળું બાળક જન્મ્યું તો એના પતિને ડાઉટ થયો કે આ મારું બાળક નથી. એને છોકરી ગભરાઈ, છૂટાછેડાની વાત આવી. છોકરી ડૉક્ટર પાસે ગઈ કે સર, આ મારા પતિનું જ બાળક છે, આ બાજુ બી લેજો, મારા પતિનું જ બાળક છે અને મારા પતિ મારા ઉપર શંકા કરે છે. એટલે કે બેટા, પ્રથમ દ્રષ્ટિએ જોઈએ તો શંકા પડે એવું છે, પણ તું એક કામ કરીશ? એટલે કે શું? કે તું ડીએનએ ટેસ્ટ કરાવીશ? એટલે કે આવું ડીએનએ ટેસ્ટ કરવા માટે સંમત છું. ત્યારે એના પતિને બોલાવ્યો અને ડીએનએ ટેસ્ટ કર્યો તો એ બાળક એનું જ નીકળ્યું. તો એનો પતિ કે તું પછી આવું કેમ? કે તમે મને ઘેર લઈ જાઓ તમારા. એ ડૉક્ટરને ઘેર લાવ્યા તો આ છોકરી ક્રિકેટની શોખીન હતી અને એનો દીકરો ક્રિકેટર થાય એવું એના મગજમાં વિચારો હતા. અને પેલો વેસ્ટ ઇન્ડિઝનો કેપ્ટન પેલો કાળિયો ડૂચ વિવિયન રિચર્ડ, એનો ફોટો હતો એના રૂમમાં એને ભરાયેલો, અને વારંવાર એ ત્યાં નજર કરે કે મારો દીકરો આના જેવો થાય, મારો દીકરો આના જેવો થાય. આ સતત વિચારોના કારણે આ બાળક પણ કાળું કુબળું અને એના જેવું જ જન્મ્યું. એ ડૉક્ટરે તરત જ કીધું કે આના બેનના વિચારો જે છે એ આના ઉપર હામી થયા છે, એટલે બાળક આવું જન્મ્યું છે. એટલે મારે તમને કહેવું છે બહેનો કે એવા તમે વિચારો કરો જેથી તમારું બાળક દિવ્ય અને સંસ્કારી જન્મે. એના માટે તમને કહું કે વરસાદ પડે એટલે જવાહા આકડા ભૂઈ બાવળી ઓટોમેટિક ફૂટી નીકળે. ફૂટી નીકળે કે ના ફૂટી નીકળે? એની કોઈ ખેડ ખાતર કરવી પડે, દવા આપવી પડે? ના, છતાંય ફૂટી નીકળે છે. પણ ગુલાબના છોડ તૈયાર કરવા હોય, ચીકુ ખાવા હોય, દાડમ ખાવું હોય કે લીંબુ લેવા હોય તો એના માટે માવજત કરવી પડે, એને ગોદ આપવો પડે, દવા છાંટવી પડે, ખાતર પણ નાખવું પડે. પણ તમે એવું વિચારો છો કે છોકરા પરણાયા છે એ બાળકો તો થવાના, અને જો આ વિચારો છોડી દઈશું અને બાળકો ઉપર એ કાળજી નહીં રાખીએ તો એ બાળક પછી આ ભૂઈ બાવળિયા જેવું જ થાય, એમાં કોઈ ભલીવાર ના આવે. અને હું બહેનોને કહું છું, સગર્ભાવસ્થાની અંદર કોઈ બેન દીકરી પાણીપુરીને કચોરી ખાવા જાય ને તો પછી એ દાબેલીવાળાનો જેવો જ છોકરો જન્મે, એમાં કોઈ ભલીવાર ના આવે. એટલે એવા સમયની અંદર શું ખાવું, શું ના ખાવું, ઘરની બહાર કઈ રીતે નીકળવું, આ બધા જ નિયમોનું બહેનો તમે પાલન કરો. યાદ રાખજો, આપણે ખેડૂતો છીએ, આપણે અનાજ વાવીએ છીએ એ વખતે ઊભી નાડી બે ખેડ કરી નાખીએ છીએ, જમીન તપાવીએ છીએ, વરસાદ પડે એટલે ગામ સેવકને મળીએ, મોટા ખેડૂતને મળીએ કે આમાં શું વાવીશું, કયું બિયારણ લાવીશું, કેટલું લાવીશું, ખાતર કેટલું નાખીશું, દવા કઈ લાવીશું, કેટલી નાખીશું, પ્રશ્નો ઉપર પ્રશ્નો અને પસીનો પસીનો થઈ જઈએ છીએ, રેપઝેપ થઈ જઈએ છીએ. શા માટે? સારું અનાજ મેળવવા માટે. પણ આપણા ઘરની અંદર દીકરી કે પુત્ર વધુ સગર્ભા છે, એના ગર્ભમાંથી અવતરણ થનાર બાળક સારું જન્મે એના માટે દસમા ભાગનો પણ આજે ખેતી માટે સારું અનાજ મેળવવા માટે જે પ્રયત્ન કરો છો એના દસમા ભાગનો પણ પ્રયત્ન કે વિચાર કરીએ છીએ ખરા? ના. પછી આપણું જે બાળક જન્મે એ કઈ રીતે સારું જન્મી શકે એટલા માટે આ વાત તમને કહેવા આવ્યો છું. નાની બાબત છે, પણ તમે તમારા બાળકને જો સંસ્કારી મેળવવા માગતા હોય, સશક્ત મેળવવા માગતા હોય તો આ પ્રમાણે તમે પ્લાનિંગ કરશો, વિચારો કરશો તો એ બાળક તમારા ભગવાનના વિચારો જેવું એ બાળક તમારું જન્મશે, મોટું થશે તો તમારું માનશે, કયું કરશે, એ વાત આજ તમને કહેવા માટે આવ્યો છું. બીજું.